નમસ્કાર, હું Jagruti રાવલ. લાઘવિકા અનોખું બંધન. વિદ્યાબેને શાળામાં રક્ષાબંધન પર્વની વાર્તા કહી. ત્યારબાદ આપણે શાળામાં ઉજવણી કરવાની છે એ અનુસંધાને રાખડી બનાવવાની વસ્તુ કેવી હોય, આપણે શાનો ઉપયોગ કરી શકીએ, રાખડી કેવી રીતે બનાવશું એ બધી માહિતી બાળકોને આપી. બધા બાળકો, એમાંય દીકરીઓ ઉત્સાહિત બની ગઈ. હું તો આમ કરીશ અને તેમ કરીશ. થોડી વાર ચર્ચાનું વાતાવરણ થઈ ગયું. ત્યાં જ વિદ્યાબેને કહ્યું, દીકરીઓ એકલા માટે આ ઉત્સવ નથી. દીકરીઓ પોતાની રાખડી બનાવશે અને એ જ બનાવેલી રાખડી ભાઈઓને બાંધશે. વિદ્યાબેનની વાત સાંભળી બધા જ બાળકો ખુશ હતા. એમાં કેટલાક ભાઈ અને બહેન શાળામાં સાથે જ ભણતા હતા. બધી દીકરીઓ તો કોને રાખડી બાંધશે એ નક્કી કરવા લાગી. બધાના ભાઈઓ મળી ગયા હતા. હેમાંશીને કોઈ ભાઈ નહોતો, એટલે તેણે તેની નજીક રહેતા અને સાથે ભણતા ભાવિન પાસે જઈને કહ્યું, ભાવિન, હું સરસ રાખડી બનાવીશ અને તને બાંધીશ. આ સાંભળીને ભાવિને તો તરત જ સંભળાવી દીધું, ના હો, હું તારી પાસે રાખડી નહીં બંધાવીશ. અને આખા રસ્તે એને ચીડવતો ચીડવતો એ ઘરે ગયો. બીજા દિવસે નિત્યક્રમ અનુસાર પ્રાર્થના સંમેલન પૂરું થયું. હવે રાખી ઉત્સવ ઉજવવાનો હતો. વિદ્યાબેન પૂર્વ તૈયારી કરતા હતા ત્યાં એક ડુસકું સંભળાયું. વિદ્યાબેને સીધા જ એ તરફ નજર કરી અને તેમની નજર નાનકડી દીકરી હેમાંશી પર પડી. તેમણે તો દીકરીને પોતાની પાસે બોલાવીને પૂછ્યું, કેમ દીકરા રડે છે, તને શું થયું? વિદ્યાબેન હેમાંશીનો હાથ પકડી તેની સામે જોઈ રહ્યા હતા. હેમાંશીની આંખોમાં પાણી હતા. તે નીચું મોં કરી ઊભી રહી. એટલે વિદ્યાબેને ફરી પૂછ્યું, બોલને બેટા, શું થયું તને? ચાલ તું મને કહી દે તો. હેમાંશી તો બેનની સામે જોઈ બોલી, મારે ચાર બહેનો છે, મારો ભાઈ નથી. હું રાખડી બનાવી કોને બાંધીશ? આ સાંભળી વિદ્યાબેને એણે પોતાની વધુ નજીક બોલાવીને કહ્યું, તું રાખડી બનાવજે. ત્યાં જ ભાવિન તો વચમાં બોલી ગયો, અને મને બાંધજે. હેમાંશી તો ખુશ થઈ ગઈ. વિદ્યાબેને તો ભાવિનને કહ્યું, વાહ, મારો તોફાની ભાવિન તો બહુ ડાયો થઈ ગયો ને. એ બંનેને જતા જોઈ વિદ્યાબેનને તેમનું શિક્ષણ તેમને સાર્થક લાગ્યું અને હેમાંશીની ખુશીની કલ્પના કરતા હર્ષથી તેમની આંખોના ખૂણા ભીના થઈ ગયા. નમસ્કાર.